સુરતની એક શાળામાં પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ પાસેથી વાસણ સાફ કરાવવામાં આવ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક 91 અને 276 હિન્દી માધ્યમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ પાસેથી વાસણ સાફ કરાવવામાં આવી રહ્યા છે. આ ઘટનાએ ચકચાર મચાવી છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વરસાદી માહોલમાં પણ કેટલાક વિદ્યાર્થીઓ વાસણ ધોઈ રહ્યા છે. આ વીડિયો સામે આવતા જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ આ ઘટનાની આકરી નિંદા કરતા જણાવ્યું છે કે આ પ્રકારની ઘટના અત્યંત નિંદનીય છે અને વિદ્યાર્થીઓ પાસે આવું કામ કરાવવું ગંભીર બાબત છે. તેમણે આ વાયરલ વિડીયોની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. તેમણે ખાતરી આપી છે કે તપાસ બાદ જે પણ શિક્ષક કે આચાર્ય આ કૃત્ય માટે જવાબદાર જણાશે, તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી જરૂર જણાશે તો તેમને સસ્પેન્ડ કરવાની પણ કામગીરી કરવામાં આવશે તેવું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે.
જે એક તરફ જે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને તમામ પ્રકારની સવલતો પૂરી પાડવામાં આવતી હોવાનું સામે આવી રહ્યું છે, તો બીજી તરફ સુરતની એક પાંડેસરા વિસ્તારની શાળાનો વીડિયો વાયરલ થયો છે. એ વિડીયોમાં નાના નાના જે બાળકો છે એ જે જમવાનાની ડીશ તેમજ વાસણો છે તેની સાફ સફાઈ કરી રહ્યા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો આપણે એ બાબતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન પાસેથી જાણીએ કે આ બાબતે શું હકીકત છે અને કઈ રીતની આમાં કાર્યવાહી કરવામાં આવશે.
આ વિડીયો વાયરલ થયો છે એના બાબતમાં કહેવાનું કે જો વિદ્યાર્થી પાસે આવી રીતે ડીશ સાફ કરાવવાનું કામ કર્યું હોય તો એ ખરેખર ગંભીર બાબત છે. અને જો એમાં અમે તપાસ કરીશું અને એમાં જો શાળાના આચાર્ય કે શિક્ષક જો દોષિત સાબિત થશે તો કડકમાં કડક કાર્યવાહી કરીને એમને બરતરફ કરવા છે કે સસ્પેન્ડ કરવા સુધીની પણ કાર્યવાહી અમે હાથ ધરીશું.
આ જે શાળાઓ છે એ કઈ શાળાઓ છે અને એમાં કયું માધ્યમ ચાલી રહ્યું છે?
વિડીયો પરથી એવું લાગે છે કે 91 નંબર 276 નંબરની શાળા છે, હિન્દી માધ્યમની શાળા છે અને બાળકો મને ખ્યાલ છે એવું લાગે છે ત્યાં સુધી 5થી 6 ધોરણના બાળકો હોઈ શકે અને છોકરીઓ સાફ કરે છે.
જી, જે પ્રકારે આમ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં બાળકોને મધ્યાહન ભોજન સહિત તમામ પ્રકારની સુવિધાઓ તેઓને આપવામાં આવે છે, પરંતુ જે પ્રકારે વીડિયો આવ્યો છે એ શું કહી શકાય?
મધ્યાહન ભોજન પૂરું પાડવામાં આવે છે ત્યારે એના માટે ભોજન પીરસવા માટે પણ કોઈ પણ વ્યક્તિને આપણે રાખેલા હોય, બાય હોય કે કોઈ પણ વ્યક્તિને રાખેલા હોય છે અને એ મધ્યાહન ભોજન પીરસાઈ ગયા પછી પણ એ વાસણ ધોવાની જવાબદારી એ લોકોની હોય છે અને એમાં કેમ આવી શરતચૂક થઈ છે એક તપાસનો વિષય છે. કોઈ પણ નિરીક્ષકને કે કોઈ પણ આચાર્યને, બીજા સ્કૂલના આચાર્યને આ તપાસ સોંપીને અગાઉ આ જે કાર્યવાહી કરવાની હોય એ કરવાના અમે ચોક્કસ પ્રયત્ન કરીશું.
જી, જે પ્રકારે જો જવાબદાર આમાં જે કોઈ આવશે તો એની વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
આમાં શિક્ષકને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કે બરતરફ કરવા સુધીની કાર્યવાહી થઈ શકે, પરંતુ એ બધો તપાસ રિપોર્ટ આવ્યા પછી.
જી, જે પ્રકારે આપણે અહીં જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે પાંડેસરા વિસ્તારમાં આવેલ 91 તેમજ 276 નંબરની જે શાળા છે, જે હિન્દી માધ્યમની શાળા છે, તેમાં બાળકોનો આ વીડિયો વાયરલ થયો છે અને તેઓએ જણાવ્યું છે કે ચોક્કસથી આ પ્રકારે તમામ જે તપાસ કરવામાં આવશે અને જે કોઈ જવાબદાર શિક્ષકો કે આચાર્ય જે કોઈ જવાબદાર હશે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.